નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. હવે એરંડાના ભાવ કેવા રહેશે, વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ઓછા વાવેતર અને ભારે વરસાદથી પાકને નુકસાન થવાની સંભાવનાના કારણે એરંડાના બજારમાં છેલ્લા થોડા સમયથી સતત સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. એરંડાના ભાવ પ્રતિમણ રૂપિયા 1225ની મહત્વપૂર્ણ સપાટીને પાર પહોંચ્યા છે. ઘણી મિલો સીધા ખેડૂતો પાસેથી રૂપિયા 1250ના ભાવે પણ એરંડાની ખરીદી કરી રહી છે. છેલ્લા સપ્તાહમાં એરંડાના ભાવમાં મણે 25 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. એરંડાના ઓક્ટોબર વાયદામાં રૂપિયા 6300ની ઉપરની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. સમગ્ર વિશ્વમાં એરંડાના ઉત્પાદનમાં ભારત અગ્રેસર સ્થાન ધરાવે છે. ભારતમાં એરંડાનું ઉત્પાદન સૌથી વધુ ગુજરાતમાં થાય છે. આ ઉપરાંત રાજસ્થાન અને દક્ષિણ ભારતના અમુક રાજ્યોમાં પણ એરંડાનું વાવેતર થાય છે. ભારતમાં એરંડાના વાવેતરમાં અંદાજે 30% સુધીનો ઘટાડો થયો હોવાની સંભાવના છે. આ ઉપરાંત ગુજરાતમાં થયેલ ભારે વરસાદના કારણે મહેસાણા અને પાટણ જિલ્લામાં મોટા પ્રમાણમાં એરંડાના પાકને નુકસાન થયું છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.